શિવરાત્રી નિમિત્તે હાલોલ શહેરમાં પણ સવારથી શિવાલયોમાં ભારે ભીડ જોવા મળી હતી અને શિવાલયોને શણગારવામાં આવ્યા હતા. શિવરાત્રી એટલે ભગવાન શંકરના પૂજા અર્ચના તથા ભગવાન શંકરજીની સ્તુતિનો દિવસ માનવામાં આવે છે. હાલોલ શહેરમાં પણ સવારથી શિવાલયોમાં ભારે ભીડ જોવા મળી હતી અને શિવાલયોને શણગારવામાં આવ્યા હતા. લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ દિવસે ભગવાન શંકરને પાલખીમાં બિરાજમાન કરીને શોભાયાત્રા આખા શહેરમાં ફેરવવામાં આવે છે. આ યાત્રા દરમિયાન આખા દિવસમાં પૂરા શહેરમાં નાની નાની ગલીઓમાં ફરીને સોની ફળિયા મહાદેવ ખાતે વિસર્જન કરવામાં આવ્યું હતું. લોકોએ પાલખી દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી. દરેક શિવાલયોમાં મહાદેવની પસંદની ભાંગની પ્રસાદી પણ આપવામાં આવી હતી. કંજરી બાયપાસ રોડ હરિહર મહાદેવ ખાતે પણ આ દિવસે હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાંજે આરતી કરીને યજ્ઞનું સમાપન કર્યું હતું. આ લઘુરુદ્રમાં ચાર જોડા બેઠા હતા અને વિધિવત પૂજા કરી હતી. હર હર ભોલે ને હર હર મહાદેવના નાદથી દરેક શિવાલયો ગુંજી ઉઠ્યા હતા.
આજે ભાવિ ભક્તોની ભીડ ઉમટી પડી હતી. આજ સવારના 5:30 વાગ્યાથી ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. ત્યારબાદ મંદિરમાં અમે ફૂલોનો શણગાર કર્યો તથા પાલખીનું આયોજન કરેલ હતું. પાલખીમાં અમે વેશભૂષાનું આયોજન કરેલું હતું. તેની સાથે સાંજે ભાંગ વિતરણનું પણ આયોજન કરેલું હતું. તેમાં દરેક ભાવિક ભક્તોએ રસ લઈ અને સારો એવો ભગવાનને પ્રોત્સાહન મળે એ રીતનો સપોર્ટ આપેલો છે.